હવે ઘંટા કતરા તારે કઈ પતંગ ચડાવવાની? મારા હારા તા પોણી વાળી હતા ભોંડા મારીને.
કાકા, હવે બીડી ચલાક એક દાડો તો પતંગ ચડાવાઈ ગયો.
નહીં.
એક દાડો રોટલા નહીં ખોત ચાલજે.
એમ તો ના ચાલે ને બીડસું કાકા, કાચા વગેરે રાતનો પાણી નહીં વાળતો રાતનો. ચમલી ભોંડા મારીની આખો દાડો પતંગ ચીડી ભોંઠા લઈ લઈને દોડો છો.
એની બોકા લૂંટવા થોડા લૂંટવા મારો હારો.
જાલમ સિંહ એની બુનહું આવી ગયા વળીએ આપણે.
આ ઈ જ છે મારો હારો. ચીવ ગધું છે આ મારો હારો પતંગ લૂંટવા વાળો.
अच्छा।
મેં જ તને કીધું તું ને, ઉલી ઉતરેણે તો તું મારા વાહમાંથી પતંગ લૂંટી ગયો તો, પણ આ વાહમાં પતંગ નહીં લૂંટવાઈ ગયું.
ગફુરા એની કાલો ભોંઠલો એની પેલા બધા પતંગ લૂંટી લો એની બોકાલ.
હવે હો ભોંડા મારીની તું અહીંયા હારી આવતી નહીં, તું પનોતી છે. હું એક પતંગ જ લૂંટતો નહીં, ધોળી ધોળીને થાકું તો તું લૂંટો એ ફાળે પણ ભોંડા મારીની.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને મારી હાય દોડ તો તો લેતી જ નહીં, પતંગ લૂંટીને આ હેડતો છે મારા હારા બે જણા તેમાં ફોડા મારીને.